તળાજા તાલુકાના દેવલી ગામ વિસ્તારમાં અકસ્માતે ઈજાગ્રસ્ત થયેલ ગાયને સેવાભાવી યુવાનોએ સ્થળ પર જ સારવાર આપી અને માનવતા મહેકાવી હતી. આજે સવારે 9:30 કલાકે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દેવલી ગામે કોઈપણ અગમ્ય કારણોસર અકસ્માતમાં એક ગાયને પગના ભાગે ગંભીર ઈજા થઈ હતી અને ખૂબ જ મોટા પ્રમાણમાં લોહી વહી ગયું હતું. આ બનાવની જાણ થતાં આસપાસના વિસ્તારમાંથી સેવાભાવી લોકો દોડી આવ્યા હતા અને ગાયને સ્થળ પર જ સારવાર આપી અને માનવતા મહેકાવી હતી.